જય મહાદેવ મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આપ સર્વે મિત્રોનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ ઉપર, જેના માધ્યમથી જ્યોતિષ, વાસ્તુશાસ્ત્ર તેમજ જે જે અન્ય જીવન ઉપયોગી માહિતી હોય છે એ આપના સમક્ષ પહોંચાડતો હોઉં છું. આજે આવો જ એક નાનકડો પણ સુંદર મજાનો વિષય છે. ઘણી વખત મિત્રો આપણા જીવનની અંદર સુખ તો ઘણું હોય છે, ભૌતિક સુખ ઘણું હોય છે, પણ જે આપણા ઘરના જે માંગલિક પ્રસંગો છે એકદમ જાણે કેમ સ્ટોપ થઈ ગયા હોય, એકદમ કેમ બંધ થઈ ગયા હોય, આવું પણ આપણા જીવનની અંદર જોવા મળતું હોય છે. ઘણાના જીવનમાં તમે જ્યારે નજર કરશો ત્યારે જોવા મળશે કે ધન, સંપત્તિ, ઐશ્વર્ય આની પરમાત્માની કૃપાથી કોઈ કમી નહીં હોય, પણ તેમ છતાંય જ્યારે એના જીવન તરફ આપણે ડોકિયો કરશું ત્યારે આપણને ખબર પડશે કે કંઈક ને કંઈક જીવનની અંદર કમી છે. અને એ ખુદ એ વ્યક્તિને પણ અહેસાસ હોય છે. બહારનું સુખ ઘણું બધું હોય છે, પણ એક જીવનની અંદર જે એક પ્રસંગો દ્વારા, શુભ પ્રસંગો દ્વારા પણ આપણે આનંદ મેળવતા હોઈએ છીએ, એ આનંદ એમના જીવનમાં હોતો નથી. એટલે કે જીવનમાં માંગલિક પ્રસંગોની ખૂબ ઉણપ હોય છે. એમના જીવનની અંદર માંગલિક પ્રસંગો આવતા નથી. ઘણા બધા ધાર્મિક પ્રસંગો આવે છે પણ માંગલિક નથી આવતા. ધાર્મિક પ્રસંગો એટલે કે જેમ કે આપણે કોઈ દેવી દેવતાઓની પૂજા પાઠ, હોમ, યજ્ઞ આદિ કાર્ય કરીએ તે. અને માંગલિક એટલે કે લગ્ન છે, સગાઈ, પુત્ર કે પુત્રીનો જન્મ, આવા જે અનંત જીવનમાં, સંસારિક જીવનમાં જે સુંદર મજાના પ્રસંગો આવતા હોય એની ખૂબ કમી હોય છે આપણા જીવનમાં. તો આ શા માટે? તો કે આવા પ્રસંગો આપણા જીવનની અંદરની જે ઉણપ જોવા મળે છે, જે ઘણી બધી મહેનત કરવા, પ્રયત્ન કરવા છતાં, જેમ કે ઘણી વખત આપણે જોઈએ કે એક વ્યક્તિ એવો હોય જે સગાઈ માટે ખૂબ મહેનત કરતા હોય, લગ્ન માટે મહેનત કરતા હોય, પણ જ્યાં બધું ગોઠવાઈ જાય ત્યાં અચાનક કોઈક ને કોઈક એવું વિઘ્ન આવી જાય કે વળી પાછું જ્યાં હતા ત્યાં પહોંચી જવાનો વારો આવે. તો આવું જો જીવનની અંદર બનતું હોય તો એક નાનકડો મજાનો, સુંદર મજાનો અને અજમાવેલો જે એક પ્રયોગ છે એ આપને બતાવવા જઈ રહ્યો છું. જો શ્રદ્ધાપૂર્વક, વિશ્વાસપૂર્વક આ પ્રયોગ કરવામાં આવશે તો આના સુંદર મજાના પરિણામો મિત્રો પ્રાપ્ત થશે. ઘણા બધા ભાઈઓને, મિત્રોને, ઘણા બધા યજમાનોને આના પરિણામ મળ્યા બાદ હું આપની સમક્ષ આ મૂકી રહ્યો છું, જેથી કરીને વધારેમાં વધારે ભાઈઓ સુધી આનો લાભ પહોંચે અને વધારેમાં વધારે ભાઈઓ આનો ફાયદો ઉઠાવી શકે. તો આપણા જીવનની અંદર જે માંગલિક પ્રસંગો આવતા હોય છે એ ગુરુ ગ્રહ, જેને આપણે ગ્રહો એનો નંગ પણ ધારણ કરીએ છીએ, જેમ કે સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, આ બધા ગ્રહો છે, એમાં ગુરુ ગ્રહની કૃપાથી આવતા હોય છે. અને બીજા નંબરની અંદર પિતૃદેવોની કૃપાથી આપણા ઘરની અંદર માંગલિક પ્રસંગો આવતા હોય છે. તો એક સુંદર અને નાનકડો પ્રયોગ કરવાનો છે, 108 દિવસ સુધી લગાતાર કરવાનો છે. અને ઘરનો જે મુખ્ય વ્યક્તિ હોય, કોઈ પુરુષ મુખ્ય વ્યક્તિ છે તો એણે કરવાનો છે. અને માની લો કે પુરુષનું અવસાન થઈ ગયેલું છે તો એ ઘરની જે મુખ્ય સ્ત્રી હોય એ પણ કરી શકે છે. શું કરવાનું છે? તો કે ગુરુવારથી આરંભ કરી અને 108 દિવસ સુધી દરરોજ પર ડે ગુરુનું દાન કરવાનું છે. કોઈ મંદિરમાં જઈ અને ગુરુનું દાન કરવાનું છે. એટલે જેમ કે પીળી વસ્તુઓ ગુરુના દાનની અંદર આવતી હોય, પીળું વસ્ત્ર છે, ચણાદાળ છે, કેલા છે, આ બધા ગુરુના દાન છે. તો આ ગુરુનું દાન કરવાનું છે 108 દિવસ સુધી, ગમે તે એક વસ્તુનું. મેં તમને 2-3 જે વસ્તુઓ બતાવી એમાંથી એક વસ્તુનું તમારે ગુરુનું દાન કરવાનું છે મંદિરમાં જઈ. અને 108 દિવસ સુધી મંદિરમાં જ્યાં પીપળો હોય ત્યાં કને પિતૃઓ માટે કાંઈક ભોજન કે ભોજ આપવાનું છે. જેમ કે પિતૃઓ માટે શું ભોજન? તો ખીર છે, સફેદ મીઠાઈ છે, પૂરી છે, આમાંથી ગમે તે એક વસ્તુ તમારે પિતૃઓ માટે પીપરે દરરોજ મૂકવાની છે 108 દિવસ સુધી. અને 108 દિવસ બાદ મિત્રો તમે એનું પરિણામ જોજો. તમારા જીવનની અંદર પણ ધીમે ધીમે જે માંગલિક પ્રસંગોને લઈને જે નાની મોટી બાધાઓ હશે એ સમાપ્ત થશે અને જીવનની અંદર સુંદર મજાના માંગલિક પ્રસંગો તમારા જીવનની અંદર પણ ધીમે ધીમે આવવા માંડશે. મિત્રો, આશા રાખું છું કે વિડીયો પસંદ પડશે. વિડીયો પસંદ આવે તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને આપના મિત્રો સુધી શેર જરૂર કરજો. જય મહાદેવ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.